કરાઈ. અન્નકૂટ દર્શન મહાપૂજા બાદ ભવ્ય શોભાયાત્રા નીકળી. ભૂદેવો સાથે અન્ય સમાજે પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. જય પરશુરામના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ખાસ પૂજન અર્ચન કરવામાં આવ્યું તેમજ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં ભૂદેવો સાથે સર્વે સમાજના અગ્રણીઓ જોડાયા હતા.
પરશુરામ ભગવાનની પૂજા અને આ બધું રાખેલું. ત્યારબાદ અન્નકોટ મહિલા મંડળ દ્વારા રાખેલો હતો. ત્યારબાદ ભગવાન પરશુરામ ભગવાનની રથયાત્રા શહેરમાંથી પસાર કરશું. રાતના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે અને બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકોએ સહકાર અને એકઠા થયેલા છે.
પ્રમુખ છું. અહીંયા આજે પરશુરામ જયંતિ બહુ ધામધૂમથી સરસ રીતે ઉજવાઈ રહી છે. મહિલા મંડળ દ્વારા અહીંયા છપ્પન ભોગનું અન્નકૂટનું પણ સરસ આયોજન થયું છે. અહીં દિવાળી જેવો માહોલ છે ને ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય રેલી નીકળી છે, શોભાયાત્રા નીકળી છે પરશુરામ ભગવાનની. સાંજે બ્રહ્મચૌર્યાસી પણ સાથે જમશે બધાય, ભૂદેવો બધા સાથે જમશે.
Delhi liquor policy.